સીવીલ કોર્ટ માંડવી કચ્છ મધ્યે ઈ સેવા કેન્દ્રનું લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરાયું. પ્રિન્સિપાલ સિવિલ કોર્ટમાં માંડવી કચ્છ મધ્યે ઈ સેવા કેન્દ્રનું લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. માનનીય પ્રિન્સિપાલ સિવિલ જજ કે એ ડાભીના વરદ હસ્તે ઈ સેવા કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે અધિક સિવિલ જજ સ્વાતિ રાજબીર, માંડવી બાર પ્રમુખ કે એન રાગ, માંડવી બાર એસોસિએશનના સભ્યો તથા માંડવી કોર્ટ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. પ્રિન્સિપાલ સિવિલ કોર્ટ માંડવી કચ્છ મધ્યે કોર્ટ કમ્પાઉન્ડમાં આ ઈ સેવા કેન્દ્રનો પ્રારંભ કરાવ્યો હતો, જેમાં ઈમેલ my case status મારફત ગુજરાત હાઈકોર્ટ અને જિલ્લા તાલુકા અદાલતોમાં તમામ કેસોનું સ્ટેટસ, તારીખ અને આગામી સ્થિત રહેશે. કેસ સુનાવણીની આગામી તારીખ અને અન્ય વિગતો વિશે પૂછપરછ અને માર્ગદર્શન, એન્ડ્રોઇડ અને આઈઓએસ પર e court mobile application download કરવા માટેના પ્રસાર અને સહાયતા, રજા પરના માનનીય ન્યાયાધીશો અંગેની પૂછપરછ, જે તે અદાલત અને કાર્યરત બ્રાન્ચોનું સ્થળ, અદાલતોનું કોઝ લિસ્ટ અને કેસ સુનાવણી પર લેવામાં આવ્યા છે કે નહીં તેની અંગેની પૂછપરછ વગેરે જેવા અનેક મુદ્દાઓને ધ્યાનમાં લઈને પૂછપરછ સહાય કરવામાં આવી હતી.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.